Hello YouTube family, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તમારા નવા બ્લોગ બધાનું સ્વાગત છે. તો બ્લોગ અંદર બનાવી રહેજો. તો વહેલા વહેલા તો આવી ગયો રહ્યો નાચવા. નાચવું નહીં ચાલો
પણ તમે તો એડા હતા.
એવું લે મોર્નિંગ વિરમ.
Good morning.
તો ગાઈસ, આન તો એવી ટેવ પડી છે કે પહેલાં ઉઠી જાય ફોન ખેંચવા.
એવું નહીં પડી કે
તો રોજ જોઈએ ટેવ જ કહેવાય ને, હું એવું. તો ગાઈસ, આજ તો પપ્પાને કે રશ્મિ આ જમનાને કોઈ આવ્યું નહીં, ફોન ઘેર જઈ તાણા. Good morning Rashmika.
Good morning.
તો હજુ જમરીને આવ્યા નહીં? ચમ
એના ઘેર
કેટલા વાગે આવવાનો ફોન કર્યો તો?
મોડા સી કરે તો મોડા સી.
એવું એમ. તો ગાઈસ, રશ્મિકા અત્યારે કચરો વળવાનું ચાલુ કરી. હા, તો તારે એકલી કામ કરવું પડશે બધું, રોધવાનું, કપડાં ધોવાના, વાહન ધોવાના.
કપડો ધોઈ દીધો.
તો હજી વહેલા વહેલા એ તો હું તો વહેલા વહેલા નહીં લીધું.
કપડો ધોઈ ચાલુ ફોન.
હા, નાચવા આવ્યો કે ડીજે વગાડો કે લે લે.
હમ.
તો ગાઈસ, હું આ તો ભાઈ વસાપુર બસ સ્ટેશન, કેમ કે બાઇકનું જે ઓઇલ આવે એ લીકેજ થતું હતું, તો ત્યાં આપણે એમસી લગાવીશું. આ નીચે રહ્યું બોલ્ટ, એ તૂટી ગયો અંદર બોલ્ટ. તો પછી એમસી ફીરી કરે ત્યારે એમસી લાવ્યા હતા અને મિક્સ કરશો બરાબર એટલે એકદમ ચોન થઈ જશે.
તો જો ગાઈસ, લગાવવાનું ચાલુ કરી દીધું એમસી.
તો જો ગાઈસ, એક હાથે ઊંચું કર્યું બાઇક એમ પૈસા જો.
ત્યાં જેમ સાથે રશ્મિકાને ખાવા જઈ બધા.
હા હા,
તો ગાઈસ, મારા હવે બાઇક લઈને જવું મને પહેલું બી જણા શી વાત આમાં જવાની એમ જાઓ પહેલું બી જઈએ હવે.
આ હેડે.
જા, ચાલુ કર. કાલે ખાવાનું, આજે ખાવાની, બીજા તો ખાવાનું લે લે, પછી ઓર્ડર ચાલુ થાય એટલે ફરીથી પછી તો જમવા જમવા જ છે. એકને ખાવાનું થાય મજા ના આવે. હવે આપણે ખાવા જવાનું સુરભીમાં.
પસંદી લેકે આએ જો ભી. હા, સરમ ના આવે હવે સાયકલ લઈ
તો એટલે રહેવાનું બધું રહેવાનું.
બહાર જતા.
હા, તો આજ છૂટું.
અમે તમે ટોકો પાડે પણ તમે હેડ્યા જ નહીં.
તો ગાઈસ, ખાવાનું ખાઈ લીધું, હવે જઈશું છાશ પીવા પહેલું બે એટલે થઈ. તો ગાઈસ, દાળ પીવી હતી મારા પણ અંદર જીવડું પડી એટલે પછી વિધિ નહીં. લે. તો ગાઈસ, ખાઈને અમે ભાઈ બીજા જઈએ છીએ મેદાનમાં મેચ રમવા. તો બ્લોગના બનાવી દેજો.
મહેમાન આવે તે રશ્મિકાને સાફ સફાઈ કરી ફઈને આવ્યા.
હા, તો પછી અડધું જ, આટલું બધું નહીં.
આ રંજન પમદાર બાટલો ચડાઈને ના આવ્યો.
ના, હું તો નહીં પીવું. એક બે ઘૂંટો જ લાય મારે.
હા, તમારા.
ગાઈસ, પપીતા આવ્યો અને પપ્પા ચલો ગયા પપ્પા તમે તો હજી ચલો ગયા એમ કહો. બે વાગ્યા. ગાઈસ, પપ્પાને બે વાગ્યા આયા અને પપ્પી તો રમવા ગયો હવે. આય બોલ લ્યા, દોત આવી ગયા તારા. હા પપીતા, ગુલ્લુ મુલ્લુ. અરે ઈ તો પડી તું ગુલ્લુ મુલ્લુ કે છે. મારજે એ પપીતા, મારજે ઓન માર લે તારી જો મારે યા માર. ગાઈસ, પપ્પાને તો દીવટ બનાવી એમની દીવા કરવા માટે અને રશ્મિકા પપીતાને મારા. એ પપીતા બસ જોયા. મોહનથાળ ખવડાવો મોહનથાળ. એ મોહનથાળ ખવાઈ લે. એ ભાવ મોહનથાળ તેનો અત્યારે મોહનથાળ ખાય મોટો થઈને ચાર પાંચ ખાઈ જવાના મોહનથાળ.
હા.
ગાઈસ, વિરમ આવી ગયા સ્કૂલથી. હાલ આવ્યો એ બોલતો નહીં. અરે ખાઈ છે ભાઈ. અમારા સંદીપભાઈ આવી ગયા, પાંચ લાખનો દોરો લઈને આવ્યા. બતાવજો દોરો તમારો.
નકલી હે.
નકલી દોરો લઈને આવ્યો.
સાયકલ લેવા આવ્યો.
કોની ચા ચો જવાનું તારે?
એ વિડીયો ઉતારે.
ચમ રોવા લે? અરે ચમ રોવા?
લુગડા લેવા એટલે. નકલી સાયકલ લઈ જવું.
શું બનાવવાનું સાગરજી? મરચા મરચા. તો ગાઈસ, અરે ચાલ રોતી હતી હમણાં લે.
એ
હાલ તો રોતી હતી અને આવું આવું કર્યું.
એ ટોમેટો બગડશે ને, બગડે લઈને આપીશું.
હા, આવું કર્યું તો મમ્મા લે. તો ગાઈસ, પપ્પી તો આવ્યો રમવા, ખવડાવીએ બધું.
हेलो भाई,
તો ગાઈસ જો બોલ, શું કહેતી હતી કે
मैंने अभी टी शर्ट ली है, मैं कल पहनने वाली हूँ।
ऐसा है.
हाँ।
और और પૂરું નામ પાડીશ કાનો?
હા, મોગરી.
પૂરું નામ પાડ્યું? મોકડી. અને યાર તારી ફોન મોકડી નામ પાડ્યું એનું. એ મોકડી એ તાકી છે.
भाई रामजी भाई रामजी.
હા, મને લાયા હતા ખજૂર. આ ખજૂર કહેવાય ને, ખારેક પીલી આવે બરોબર. તો ગાઈઝ, આપણે ખાઈશું. મમ્મી લાયા તે તોડું જ છો હવે, જો તોડીએ, તોડવા બાકી રાખતી. તો બસ મમ્મી લઈને હાલ આવ્યો ઘેર. તો મમ્મી કેટલા પૈસા લાવવાના? ત્રણ હજાર. તો ગાઈઝ, જઈએ આપણે એટીએમમાં પૈસા ઉપાડવા. વિરમ લેવા જઈએ ઉપર.
તો ગાઈસ, આજ અમે આવ્યા હતા સોટુના ગેરેજે. તે એક ગાડી આવી હતી ભાઈબંધની ખાસ, એક્સિડન્ટ થયો હતો મહેસાણા.
હા, ભાઈ ડ્રાઈવર હતા. બોલો.
માફ કરજો યાર, ગાડી ઠોકાઈ ગઈ ભૂલથી. હવે આપલા શેઠને જવાબ આલવો પડશે મારા.
તો ગાઈસ, જો આગળનું બમ્પર અને હેડલાઇટ ને બધું બોનેટ વળી ગયું હો. જો ગાઈસ, ખોલ ફિટિંગ ચાલુ હો. આ સોટુના ચલન ગયો. આ ત્રીજો.